મોરબીના સીરામીક કારખાનાની ઓરડીમાં ગેસ લીકેજથી ભડકો થયો હતો. રૂમમાં સૂતેલે પાંચ મજૂર દાઝી ગયા હતા. શ્રમિકો મૂળ રાજસ્થાનના વતની છે, પણ છેલ્લા એક વર્ષથી રહી રેબન સિરામિક કંપનીમાં મજૂરી કરે છે અને અહીં જ રહે છે. દાઝેલા પાંચેય શ્રમિકને RAJKOT સિવિલ હોસ્પિટલે ખસેડાયા હતા. આ બાબતે વાત કરીએ તો ઇતવારી બંગાળી સૂરજ બક્ષીભાઈ, અમન બક્ષીભાઈ, વિનય બક્ષીભાઈ અને શિવા ભરત રહેવાસી પાંચેય રેબન સિરામિક કંપનીની લેબર કોલોનીમાં રંગપર પાવડિયારી, જેતપુર રોડ, જિલ્લો મોરબી. ગઈકાલે સવારે 8:30 વાગ્યાની આસપાસ રેબન સિરામિક કંપનીની લેબર કોલોનીમાં પોતાની રૂમમાં સૂતા હતા, ત્યારે અચાનક ભડકો થતા પાંચેય દાઝી ગયા હતા. બનાવના પગલે આસપાસના રહીશો દોડી આવ્યા હતા. દાઝેલા પાંચેય શ્રમિકોને ખાનગી હોસ્પિટલે અને ત્યારબાદ RAJKOT સિવિલ હોસ્પિટલે રિફર કરાયા હતા. શ્રમિકોએ જણાવ્યું કે દાઝેલા પાંચેય વ્યક્તિ મૂળ રાજસ્થાનના છે. પાંચમાંથી સૂરજ, અમન અને વિનય સગા ભાઈ છે. તેઓ અહીં એક વર્ષથી મજૂરી કરે છે. બધા એક રૂમમાં સાથે સૂતા હતા, ત્યારે ધડાકાનો અવાજ થયો અને અચાનક આગ લાગી. રૂમમાં ગેસનો બાટલો રાખ્યો હતો, તેનું રેગ્યુલેટર લીક થયું હોય અને કોઈ શોર્ટ સર્કિટથી આગ લાગી હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. GDC NEWS સાથે શ્રીકાંત પટેલ, મોરબી.